આજે આપણે આવી ગયા છીએ એક નવી જગ્યાએ, જે વીર માંગણાવાળાની જગ્યા છે, ત્યાં આપણે આવી ગયા છીએ. અને આ જગ્યાએ જો તમારે આવવું હોય તો સોમનાથ ઉના હાઈવે રોડ ઉપર આવેલું ઉબરી ગામ છે, ત્યાં આ સ્થાન આવેલું છે. હવે આપણે અંદર જઈને આપણે સ્થાનની મુલાકાત લેશું. તમે જે જોઈ રહ્યા છો, અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ બહાર છે અને આપણે હવે અંદર આવી ગયા છીએ. આ નાનું એવું વીર માંગણાવાળાનું સ્થાન છે. તો મેં તમને જે બતાવ્યું એ સોમનાથ ઉના હાઈવે રોડ ઉપરથી થોડુંક અંદર જ છે, લગભગ 1થી 2 કિલોમીટર જેવું અંદર આવેલું છે. અને અહીંયા દર્શન કરવા આવવું ત્યારે તમે આ રોડ યાદ રાખજો. અહીંયા વીર માંગણાવાળાની ખાંભી આવેલી છે, તમે જોઈ રહ્યા છો તે. અને ભાવિકો દર્શન પણ કરે છે. અમે પણ અહીંયા પધાર્યા હતા જોવા માટે. અમે પણ વીર માંગણાવાળાના દર્શન કર્યા. તો આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે નવા નવા સ્થાનના વિડીયો લઈને તમારી સમક્ષ પધારશું. તો આ ઉબરી ગામની નજીક જ આવેલું છે અને ઉના હાઈવે ઉપર આ મંદિર છે. હાઈવેથી થોડુંક અંદર 2 કિલોમીટર જેવું જવું જોશે એટલે આ મંદિર આવી જશે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.